હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો નવરાત્રિ આવી રહી છે, તો તેના ઉપવાસમાં ખાઈ શકાય તેવી આપણે એક નવી જ રેસીપી આજે બનાવીશું. તમે ઉપવાસમાં ઢોકળા અને ખમણ તો બહુ જ બનાવ્યા હશે, પણ આજે આપણે એકદમ સફેદ રૂ જેવી પોચી મુલાયમ ઈડલી બનાવીશું, એ પણ ફરાળી, અને તેની સાથે ફરસાણની દુકાનમાં જે ચટણી મળે છે તેવી જ ચટણી બનાવીશું, એકદમ ટેસ્ટી અને ચટપટી. આ બંનેનું કોમ્બિનેશન જો તમે ફરાળ માટે બનાવશો તો તેની સાથે કંઈ પણ નહીં બનાવવું પડે ને એકદમ ઇઝી છે, ફટાફટ બની જાય તેવી. તમે જુઓ તેમ એકદમ જાળીદાર પોચી અને જોવામાં ખબર પણ નહીં પડે ને ખાવાનું મન થઈ જાય તેવી બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે આપણે પહેલાં ફરાળી ઈડલીનું પ્રીમિક્સ બનાવી લઈશું. ચટણી જારમાં આપણે અડધા કપ જેટલો મોરૈયો લઈશું અને તેની સામે અડધા કપથી થોડા ઓછા સાબુદાણા લઈશું અને આ બંનેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પલ્સ મોડ ઉપર કરીને એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. લોટ જોવો, લગભગ બેથી ત્રણ મિનિટ પલ્સ મોડ ઉપર સાતથી આઠ વાર કરવાથી એકદમ ફાઇન એવો પાવડર તૈયાર થઈ જશે. તમે જુઓ તેમ આ લોટને તમે કોઈપણ વસ્તુ ફરાળી બનાવવામાં ઉપયોગ કરી શકો. કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં રાખીને તમે છ મહિના સુધી સાચવીને રાખી શકો. ગમે તે વસ્તુ બનાવવી હોય તો ફટાફટ બની જશે. હવે આપણું ઈડલીનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે, તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તમે જુઓ તેમ એક કપથી થોડો એવો ઓછો લોટ છે અને આમાંથી અંદાજે બે થાળી જેટલા ઈડલી થશે. થાળી પણ મીડિયમ સાઇઝની, એકદમ મોટી નહીં, એટલે ત્રણ વ્યક્તિને આરામથી થઈ શકે તેટલી ઈડલી બનશે. તમારે જે પ્રમાણે બનાવવા હોય તે પ્રમાણે ક્વોન્ટિટી લેવાની. હવે આપણે એમાં મેં અહીં અડધા કપ જેટલું દહીં લીધું છે, તેમાંથી અડધું પહેલાં ઉમેરીને તેમાં મિક્સ કરીશું લોટમાં. આવી રીતે લોટમાં ગાંઠા ન રહે અને દહીં બરાબર અંદર મિક્સ થઈ જાય તે રીતે ચમચીથી મિક્સ કરતા જઈશું. વધેલું દહીં પણ મેં એડ કરી દીધું છે અને લોટ બરાબર પલળી જાય તે રીતે આપણે દહીં એડ કરીશું. મારે અંદાજે અડધા કપ જેટલું દહીં જોઈ ગયું છે. હવે લોટને બરાબર ગાંઠા ન પડે અને સરસ એવો સેટ થઈ જાય તેના માટે મેં અહીં ત્રણથી ચાર ચમચી જેટલું ઉપરથી પાણી પણ એડ કર્યું છે, અંદાજે વન ફોર્થ કપ જેટલું. હવે લોટને આવી રીતે થાપીને આપણે ભેગો કરીને મૂકી દઈશું અને ઢાંકીને પંદર મિનિટ જેટલો આપણે તેને રેસ્ટ આપી દેવાનો છે, જેથી સાબુદાણા અને મોરૈયો સરસ એવો ફૂલી જાય. ત્યાં સુધીમાં અહીં મેં આ મીડિયમ થાળી લઈ લીધી છે અને તેને આવી રીતે તેલ કે ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી ઈડલી જ્યારે આપણી તૈયાર થાય ત્યારે ફટાફટ ઉતરી જાય. બંને થાળીને મેં એવી રીતે તેલથી ગ્રીસ કરીને તૈયાર રાખી છે.
અને ઈડલી બનાવવા માટે મેં સ્ટીમર પણ તૈયાર કરી લીધું છે. કડાઈમાં મેં અહીં ત્રણ કપ જેટલું પાણી નાખી અને તેની સ્ટેન્ડ મૂકી દીધું છે અને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે દસ મિનિટ માટે રહેવા દેવાનું છે, એટલે ત્યાં સુધીમાં સ્ટીમ થઈને તૈયાર થઈ જશે. હવે આપણે ઈડલીના પ્રીમિક્સને દસથી બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેને ખોલીને જોઈ લેશું. લોટ સરસ એવો ફૂલી ગયો છે, તમે જુઓ તેમ, અને બધું જ અંદર ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આ મિક્સરને પહેલાં આવી રીતે ચમચીથી આપણે બરાબર ઉપર નીચે કરીને મિક્સ કરી લઈશું અને પછી મોટા જારમાં આપણે આવી રીતે એડ કરીશું અને તેની ઉપરથી આપણે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. મેં અહીં પોણા કપથી ઉપર થોડો લોટ લીધો છે. પહેલાં મેં અડધો કપ દહીં અને વન ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું હતું ને અત્યારે ઉપરથી ત્રણ અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આ મિક્સચરને આપણે બેથી ત્રણ મિનિટ માટે મિક્સચરમાં આવી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી તમારે વધારે ફેટવું નહીં પડે અને એકદમ ફ્લફી અને લીસું બેટર તૈયાર થઈ જશે. એક મિનિટ માટે તમે આમાં ફેટશો એટલે સરસ એવું મિશ્રણ તમે ખોલીને જુઓ તેમ ઈડલીનું જે બેટર તૈયાર આવે છે તેવું જ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. એકદમ ફ્લફી અને એકદમ સફેદ અને ફૂલેલું બેટર તૈયાર થઈ ગયું છે. સહેજ પણ ગાંઠા નહીં અને આવી રીતે એક ધાર થાય તેટલું પતલું રાખવાનું છે. જો તમને થોડું ઘાટું લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી શકો. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ફ્લેવર વગરનો જે ઈનો આવે છે તે એક પેકેટ આપણે તેમાં જે દસ રૂપિયાવાળું આવે છે તે એડ કરીશું. અને હવે બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે એક રાઉન્ડમાં ફેરવીને ઈનોને આપણે એક્ટિવ કરી લેવાનો છે. આપણે દહીં તેમાં એ અંદર એડ કર્યું છે એટલે ઈનો જલ્દીથી એક્ટિવ થઈ જશે. આવી રીતે બેથી ત્રણ મિનિટ માટે ચલાવશું એટલે બેટર ફૂલીને ડબલ થઈ જશે. તમે જુઓ તેમ તેનું સ્તર વધી ગયું છે અને બેટર એકદમ ફ્લફી ફૂલેલું થઈ ગયું છે, હવાના કણ ભરાઈને અંદર. હવે આપણે જે ગ્રીસ કરેલી થાળી રાખી હતી તેમાં આ બેટર આપણે અડધું એડ કરવાનું છે. પહેલાં તો બે ભાગ કરવાના છે આપણે. આમાંથી બે થાળી જેટલી ઈડલી તૈયાર થશે એટલે પહેલાં અડધું બેટર આપણે તેમાં એડ કરી દઈશું થાળીમાં અને ઉપરથી આપણે મરી પાવડર આવી રીતે સ્પ્રિંકલ કરીશું, જે આપણે રેગ્યુલર ઇડલીમાં જેમ સ્પ્રિંકલ કરીએ છીએ એમ. અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણું સ્ટીમર પણ ત્યાં સુધીમાં તૈયાર થઈ ગયું છે સ્ટીમ બનીને. તેમાં આપણે આ થાળીને લગભગ દસ મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ કરવા માટે મૂકીશું.
ત્યાં સુધીમાં આપણી ઈડલી એકદમ સ્ટીમ થઈ જશે અને ફૂલી જશે. લગભગ દસ મિનિટ જેવો સમય લાગશે. ત્યાં સુધીમાં મેં બીજી થાળી પણ આવી જ રીતે બનાવીને તૈયાર કરી લીધી છે. દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ખોલીને આપણે ચપ્પુથી આવી રીતે ચેક કરી લેશું. અંદર બેટર ચીપકતું નથી. એકદમ સરસ એવી ઈડલી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાજુ કાઢી લઈશું અને ત્રણથી ચાર મિનિટ માટે આ થાળીને આપણે એકદમ ઠંડી પડવા દઈશું. ઠંડી પડી જાય પછી તેમાં કાપા મૂકીને ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને આવી રીતે સ્ક્વેર શેપમાં ઈડલી બનાવી લઈશું. તમે જુઓ તમે એકદમ પોચી, મુલાયમ અને રૂ જેવી બની છે. હવે તેની સાથેની આપણે ફરસાણ જેવી ચટણી બનાવવાની છે. ત્રણ નંગ જેટલી મેં લીલી મરચી લઈ લીધી છે. અહીં એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને અડધા કપ જેટલા લીલા ધાણા લઈ લીધા છે. હવે તેમાં આપણે જે ઈડલી તૈયાર થઈ ગઈ છે તે પાંચથી છ નંગ જેટલી લઈને આવી રીતે ટુકડા કરીને તેમાં એડ કરવાની છે. આવી રીતે કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે અડધા લીંબુથી પણ ઓછું તેટલું લીંબુ લીંબુ નીચવીશું, કારણ કે ઈડલીમાં થોડો ખટાશનો ભાગ છે, એટલે જો તમને ગળ્યું ભાવતું હોય તો તમે અડધી ચમચી જેટલી અહીં ચટણીમાં ખાંડ પણ ઉમેરી શકો. મેં સ્કીપ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ચારથી પાંચ ચમચી જેટલું આપણે તેમાં પાણી એડ કરવાનું છે, જેથી બે ચટણી એકદમ સરસ એવી પેસ્ટ થઈ જાય. એટલે મેં અહીં ઠંડુ પાણી એડ કર્યું છે. હવે જારને બંધ કરીને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પલ્સ મોડ ઉપર ચટણી બનાવી લઈશું. તમે જુઓ તેમ સરસ એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને એક બીજા બાઉલમાં આપણે લઈ લઈશું. તો છે ને એકદમ ચટણી ફરસાણ જેવી જ બનાવવાની ઇઝી રીત. જો તમે ક્યારે આ રીતે ફરાળી ચટણી ન બનાવી હોય ઈડલી, ઢોકળા કે ખમણ સાથે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ઈડલી સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. મારી ચેનલ ઉપર નવા હો, મારી રેસીપી કે વીડિયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ લે કરી લેજો. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો નવરાત્રિની નવી રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.